આણંદમાં રસના કોલા, પાણીપુરીની લારીઓ અને ઠંડા પીણાની લારીઓ ખૂમચા બંધ કરી દેવાયા. જ્યાં દર્શક મિત્રો, આણંદ શહેરના બાલુપુરા ભાથીજી મંદિર પાસે તથા તાસ્કંદ કુમાર શાળાની બાજુમાં કોલેરાના બે પોઝિટિવ કેસો મળી આવતા શહેર મામલતદાર દ્વારા તેની આસપાસના દસ કિમી વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને આજે પાલિકાની ટીમે શહેરમાં ઠેર ઠેર શરૂ કરાયેલા શેરડીના કોલા, રસની લારીઓ, પાણીપુરીની લારીઓ, લસ્સીની લારીઓ તેમજ ઠંડા પીણા અને જાહેરમાં વેચાતા ખાણીપીણીના ખૂમચા બંધ કરાવી દીધા હતા. સવારથી જ આજે પાલિકાની ટીમે આજે રજા હોવા છતાં પણ વિવિધ ચોકડીઓ વિસ્તારમાં તેમજ રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન સહિત તમામ જગ્યાએ ફરીને બંધ કરાવી દીધા હતા.
પેલપા જતા રહો તમે બાપુ થોડા. તમે અંદર આવી થોડા. જોડે જતા, જોડે જતા. એક મિનિટ, એક મિનિટ, બોલો, ઊભા રહો. શું તકલીફ એ કરવું?
અને પાણીમાં પેલી ક્લોરીનની ગોળી. કોઈ છે ઘરમાં? કોઈને છે ઝાડા? પાણી ગરમ કરીને પીજો હો ને. ઝાડા
એક આ બાજુ જતા રહો ને બેન. ના ના ના.
ગરમ કરીને પીજો હો ને.
હાલમાં છેલ્લા બે દિવસથી આણંદના શહેરી વિસ્તાર, આણંદ તાલુકાની અંદર જે નહેરુબાગ અમારું અર્બન હેલ્થ સેન્ટર અને પીપી યુનિટ હેલ્થ સેન્ટરની બાજુની અંદર છૂટાછવાયા પંદરેક ઝાડા ઉલટીના કેસો મળેલી છે. એની અંદર એમના સેમ્પલો લેવામાં આવતા બે કેસ કોલેરા પોઝિટિવ આવેલા છે. જે અનુસંધાને માન્ય કલેક્ટર અને માન્ય જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના સાહેબના સહીથી એક જાહેરનામું પ્રદર્શિત કરવામાં આવેલ છે, જેમાં એક મહિનાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામ્ય મામલતદારે શું કામગીરી કરવી, શહેરી વિસ્તારમાં શહેરી મામલતદારે શું કામગીરી કરવી, આરોગ્ય વિભાગે તકેદારી શું રાખવી, બીજા વિભાગે શું તકેદારી રાખવી, જે શહેરી વિસ્તારની અંદર અથવા ગ્રામ્ય મામલતદાર વિસ્તારની અંદર જે પાઇપલાઇન લીકેજ હોય, જે હોય એ તાત્કાલિક રિપેર કરવા માટે આ જાહેરનામા દ્વારા સૂચના આપવામાં આવેલ છે.
જી સાહેબ, તકેદારીના શું પગલાં લેવામાં આવે છે? સર્વે કરવામાં આવ્યો છે, દવાઓનું વિતરણ કે એવું કંઈ?
હાલમાં અમારી આરોગ્ય વિભાગની ટોટલ વીસ ટીમ સર્વે કરી રહેલી છે. જે સર્વેની અંદર જે ઘરની અંદર ઝાડા ઉલટી હોય ત્યાં તેમને તાત્કાલિક સ્થળ પર સારવાર આપવામાં આવે છે, ઓઆરએસના પેકેટ આપવામાં આવે છે, ઘરનું ક્લોરિનેશન ચેક કરવામાં આવે છે, ક્લોરિન ક્લોરિન બરાબર છે કે કેમ, ના હોય તો ક્લોરિનની ગોળી આપી અને કઈ રીતે એને વાપરવાની એ પણ સમજાવવામાં આવે છે ને આ રીતે અમારી આરોગ્ય વિભાગની ટીમ કાર્ય કાર્ય કરી રહેલ છે.
સાહેબ, પ્રજાએ શું તકેદારીના પગલાં લેવા જોઈએ?
હાલમાં આ કોલેરાના કેસો મળતા હોય તો પ્રજાને ખાસ નમ્ર વિનંતી છે કે બહારનો ખુલ્લો ખોરાક ખાવો નહીં. બહાર આ પકોડી અથવા બહાર ઢાંકેલા પદાર્થો હોય ના હોય એવા પદાર્થ એવી વસ્તુઓ ખાવી નહીં. ખાસ લોકોએ ઉકાળેલું પાણી પીવું, ઉકાળેલું ક્લોરિનયુક્ત પાણી પીવું, ઠંડા ખોરાકો ખાવા નહીં, ઘરનો જ ખોરાક ખાવો, ગરમ ખોરાક ખાવો અને પોતાની હાઇજીન એટલે કે હાથ ધોવા, જમતા પહેલાં હાથ ધોવા, ટોયલેટ ગયા પછી હાથ ધોવા, આ રીતે પોતાની કાળજી રાખવી જોઈએ.